નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા છે 1566 રૂપિયા, જે મિત્રો કાલ કરતાં આજે 10 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાવે છે. મિત્રો, કાલે બોટાદ માર્કેટ યાર્ડમાં 1575 રૂપિયા સુધીનું બજાર હતું, પરંતુ આજે બોટાદ માર્કેટ યાર્ડમાં 1566 રૂપિયા જોવા મળી રહ્યા છે. કાલાવાડ માર્કેટ યાર્ડ 1350થી 1501. બોટાદ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા બજાર ભાવ 1566 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1111થી 1496 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ 1400થી 1532. વિસનગર 1131થી 1550 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1455 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ટીટોઈ માર્કેટ યાર્ડ 1380થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ 1350થી 1501 રૂપિયો. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો ઘણા બધા એવા કારણોસર કપાસના બજાર ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. વાંકાનેર 1150થી 1400, જસદણ 1350થી 1550 રૂપિયા. આપ આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ 1185થી 1446 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ 1420થી 1540 રૂપિયા.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1250થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 1301થી 1451 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ 1200થી 1370 રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે કપાસના બજાર ભાવ 1450થી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડ 1370થી 1549 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ 1375થી 1390 રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા બજાર ભાવની માહિતી મળતી રહે.